થોડા આમ ઉભા રહો મોહે. થોડા સાઈડમાં ઉભા રહો, સાઈડમાં. હા, થોડા આમ ઉભા રહો, આમ સાઈડમાં.
બચુભાઈ, કોઈ ભૂલ ચૂક થતી હોય તો કહેતા રહેજો, થોડું ધ્યાન દોરતા રહેજો. મંડળ અમારું સન્માન કરે. આ યુવક મંડળને સન્માન એટલે રાખ્યું છે કે કોઈ આગેવાન રીસી ના પડે, કોઈ રહી જાય. એના પછી કલ્પેશજી ઠાકોર અમારા સરપંચ છે ને, બહુ ઉત્સાહી સરપંચ છે સમાજ માટે.
અમે થોડા સાઈડમાં આવરા.
થરાદ તાલુકો હોય કે ડીસા તાલુકો હોય, હંમેશા ધોકોજી બધા સન્માન કરો, ફૂલો પહેરાવો. તૈયાર રાખો કે ફૂલ બધા ઝલવજો.
સરપંચ હાથે તરફ બાબુ પગ લો ને.
વાલેર સરપંચ શ્રી પણ અહીંયા બધા છે, સોતવાડા અને વાલેર સરપંચ. ફટાફટ કરજો. લ્યો, બીજા કોઈ બોલાવો છો
થોડા સાઈડમાં આવરા. થોડા સાઈડમાં ઊભા રહો ને, ફોટો થોડા લાઈનમાં ઉભા રહો, લાઈનમાં.
ભાઈ? યમરાજીનું સન્માન કરો છોકરા. ભાઈ આવી જાજો. પરવીનજી જુમાજી તો છે ભાઈ, અમાન તો થોડા આગળ ભાઈ.
પહેરાઈને કરો ને સ્વાગત.
પરબત, આપણા યુવાન ટીમ બધી આવી જાઓ અહીંયા. પરબત, જેમ નામ બોલો બબે જણા છે, કરી નાખો ફટાફટ.
ઉભા રહો એક મિનિટ.
ચેનલ થી અમારા પોપટજી ઠાકોર પણ પધાર્યા છે, એમને પણ વિનંતી કરું કે અહીંયા આવો, એમનું પણ સ્વાગત કરવાનું. ભાઈ પરબત, આ બાજુ આવી જા. આપડા કોઈ રહી ના જાય યુવા ભાઈ, આપણો યુવક મંડળના બધા છોકરાઓ આવી જાઓ, એકબીજા એક સન્માન લઈ લો. હા, પછી નવઘણજી સાહેબ સાથે મસ્ત ફોટો પડાવશું. સાહેબને જવા જ નથી દેવાના આખો દાડો. કુમોર ડેપ્યુટી સરપંચ જગસીજી, હા આવો.
આમ તાકો ને.
કહેતા રહેજો કોઈ બીજા અમારા હોળા સિવાય ના. એ તો અમારે જમાઈ રહી, એનું તો હમણાં અમે સન્માન કરવાના હતા. હા, ગજુજી મહામંત્રી અને કમાજી ઠાકોરને વિનંતી કરો કે અહીંયા આવી બંને જણા.
થોડા આમ ઉભા રહો ને. હા, એમ ફોટા જ નહીં પડવા દેતા યારમાં એક. બગાડે. થોડા સાઈડમાં આવરા.
સાઈડમાં રહો થોડા.
ભાઈ સોળા થી બાર ના જે વ્યક્તિ છે ને એમનું જ સન્માન થઈ ગયું છે. સરપંચ અહીંયા ભરો, આપણે સોળા વાળા જ કરવાના, તમારે સન્માન કરો. હા ચાલ કરો ભાઈ, બરાબર આવો ભાઈ ભૂપત. બીજું કોઈ? રવાજી ઠાકોર થાવર, રવાજી રેવાજી જ કહું છું, રેવાજી.
થોડા કની ઉભા રહો, ફોટો પાડો.
અને આમને તો ઉપપ્રમુખ છે લાઇબ્રેરીના, બહુ સારું કાર્ય છે એમનું.
એ હવે કની ઉભા રહો તમે ત્યો.
રવાજીનું પણ સમાજ માટે યોગદાન ખૂબ છે.
આમ તાકો હોય. આવી ગયો ફોટો.
ભાઈ બચુભાઈ, કોઈ આપણા બાજુમાં કોઈ
સૌથી વધારે ફોટા આવ્યા.
આપણા એક અગ્રગણ્ય વેપારી છે ને મારા મિત્ર છે અને આપણા કોટડા ગામના છે સુભાષભાઈ ઠક્કરને વિનંતી કરું કે તમે પણ અહીંયા આવો ને તમારું પણ સ્વાગત કરવું પડશે અમારે.
ઓમ તાકો. ફોટો પાડે ચેડ થોડો થાય તો. હા, આમ તાકો.
હલો, આજુબાજુ ગામમાંથી પધારેલ આગેવાનો એ આપણા સોળ ગામના મહેમાન છે.
ભાઈ સોળાએ મારું સ્વાગત કર્યું, હું ગદગદી થઈ ગયો.
હવે કોઈની સાથે કોઈ પણ બીજી સમાજના આવેલા હોય તો પણ થોડું મને ધ્યાન દોરજો. હવે આપણે આ ચામુંડા યુવક મંડળ ને વિનંતી, સંગ્રામજી એ ટીકમ ફૂલ લઈને બધાનું ઉપર સ્વાગત કરો, બધા આવેલા એમનું પણ ગ્રુપ પર બધા વિનંતી.
આપણે સોળ ગામનો એક એક માણસ ઉભો થાય અને આપણે અજમલજી ઠાકોર જિલ્લા પંચાયતના સદસ્ય અને
ભાઈ છૂટે ફૂલ લઈને સ્ટેજ ઉપર બધાનું સ્વાગત કરો અને હોમે પણ બધાનું કરો. ભોમાજી અમિતચંદજી ચામુંડા યુવક મંડળના આપણે દરેક જે હાજર છે દરેક યુવાન મિત્રો અહીંયા આવી જાય. આજે આપણા સમાજનું કંઈક સારું થવા જઈ રહ્યું છે તો આપણે એમાં પણ ભાગ લઈએ. સંગાભાઈ વિનોદજી બધાઈ દો.
ચાલો, આપણા પમરુજી ખેમાજી ઠાકોર પણ સ્ટેજ ઉપર પધારે. પમરુથી ખેમાજી ઠાકોર અને આપણા સોળ ગામ ઠાકોર સમાજ સમસ્ત અને બનાસકાંઠામાંથી જિલ્લામાંથી પધારેલ સમસ્ત ઠાકોર સમાજનું હું અજમલજી રાનેરા ઠાકોર સાહેબને વિનંતી કરું કે છૂટા ફૂલથી સ્વાગત કરશે. અજમલજી રાનેરા ઠાકોર સાહેબ, છૂટા ફૂલથી સમસ્ત સમાજનું ફૂલથી સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. સદારામ બાપુ કી.
હવે જમવાનું બાકી હોય બધા જમી રહી જાય ને, બાકી હોય જમી લે. એટલે આપણે આજે ઠાકોર સમાજના અગ્રગણ્ય યુવાન ને પહેલા પણ મેં કીધું કે મારા ભાઈ શ્રી બચુજી ઠાકોરને વિનંતી કરું કે સીમા સમાજને સાપ્તાહિક પ્રવચન આપશે. પેલી કમિટીમાં કોઈ નવા આયા ને અગિયાર ગામમાં કોઈ બાકી હોય તો બનાવી લેજો ફટાફટ, અને શરણ કાકા ગણી લેજો બધી કમિટીઓ હોળે હોળ પૂરી થઈ રહી કઈ રીતનું છે.
આપણે પેલા જય બોલશું જોરદાર. આપણા સંત શ્રી સદારામ બાપાની જય બોલશું અને જય સાથે આપણા આ કાર્યક્રમની આપણે શરૂઆત કરશું. થોડો ઈકો ઓછો કરજો. બોલો સદારામ બાપુ કી. ખૂબ સરસ. આજે સોળ ગામ આયોજિત ઠાકોર સમાજના આવનાર ભવિષ્ય માટે જે ખરેખર આજના યુગમાં જે જરૂર છે એના માટે આપ સૌ જ્યારે ભેગા થયા છો એટલે આપ સૌને આવકારીએ છીએ. સાથે આપણા મંચસ્થ આપણા મહેમાનો પણ અહીંયા બન્યા છે, એટલે નામમાં નહીં પડું પણ મંચસ્થ તમામ મહાનુભાવો. અહીંયા આજે કોઈ રાજકીય વાત નથી કરવાની. અહીંયા આજે સમાજના સુધારા માટે, સમાજ કઈ રીતે પ્રગતિ તરફ જાય, સમાજ કઈ રીતે શિક્ષણ તરફ વળે, સમાજ કઈ રીતે કુરિવાજો બને બંધ કરે, આના વિશે આપણે બધા મળ્યા છીએ. એટલે અહીંયા આપણે કોઈ આજે રાજકીય વાત થવાની નથી. બીજી વાત, ખાસ અભિનંદન એમને આપવા છે કે જે સોળ ગામના આગેવાનો અને જે યુવાનોએ આ બેડું જે ઉપાડ્યું છે, આ બેડું એક પુણ્યનું કામ છે.
પુણ્યનું કામ એમ છે કે આ બંધારણ તમે લાગુ કરશો એટલે આપણા સમાજમાં કેટલું તમે જાણી નહીં શકો એટલું બધું પરિવર્તન આવશે. એટલે આનાથી મોટું કોઈ પુણ્ય નથી. એટલે આપણે આજે આ ધર્મની ભૂમિ, આ માતાજીના સ્થાનમાં આપણે બધાએ પુણ્યનું કામ કરવા માટે ભેગા થયા છીએ. અને આપ સૌ મોટી સંખ્યામાં આવ્યા છો એટલે આપને કહેવા માંગુ છું, ઘણા બધા લોકોને એવું છે કે આ મોંઘ આવું હોય ને મનમાં, એવું નથી. આ મોંઘવારી તો એ વધવા વધવાની જ છે, એ પાછી નહીં પડવાની. પણ આવનાર આપણા સમાજ માટે આપણા બાળકોનું ભવિષ્ય સુધરે, આવનાર સમયમાં આપણે કઈ રીતે ટકી શકીએ. આજના યુગમાં આપણે ટકવું બહુ અઘરું છે. જો તમે બચત નહીં કરો, તમે જો અવેર નહીં રાખો, તમે ક્યાંક ને ક્યાંક નાના મોટા ખર્ચા કરી અને પૈસા વેડફી નાખો છો, અને પૈસા વેડફી નાખો છો એટલે તમે તમારા બાળકને અથવા તો તમે કોઈ પણ ભવિષ્યમાં જે વિચાર કરતા હોય એ વિચાર મૂકી શકતા નથી. એટલે બંધારણ જરૂરી છે. તમને ખબર નહીં હોય, આ ખર્ચા આપણે વર્ષમાં આડેધડ કોઈ એવો પરિવાર નહીં હોય કે વર્ષમાં બે ત્રણ ખર્ચા તમે આડેધડ ના કરતા હોય. ઠાકોરો કેવા ખબર છે, હમણાં વાત કરી ને ભાઈ, હમણાં કોઈ વાત કરી કે છેલ્લે પટાઈ ખેલે ભરા, બે ઢોલ વગાડે પા, ખર્ચો થાય કે ના થાય? કોઈ પણ તમે નાના મોટો કાર્યક્રમ કરો તો એના પાછળ ખર્ચો થાય. તમને ખબર નહીં હોય, એક દાખલો આપું છું. હમણાં એક એક વર્ષ પહેલા, એ યુવાનનું નામ નહીં આપું, ગામ નહીં આપું, કારણ કે એ રોજ અમારે આવતું હોય છે અજમલજી, આપણે આવતું હોય, અમારે ભાગે ઘણું લખાયેલું હોય. ક્યાંક પૈસા ઘટે, ક્યાંક દવાખાનામાં કેસ લખાવવાના પૈસા ના હોય, ક્યાંક શિક્ષણની ફી ભરવી હોય તો પૈસા નથી હોતા. અમે બે ત્રણ છોકરો એક બીએમએ, બીએચએમએસ, બીએમએસ અમે યુનિવર્સિટીની અંદર ફાળા કરીને અમે પૈસા એમાં ભર્યા. પણ આ કેમ કરવું પડે છે? હવે દરેક વ્યક્તિને આપણે ના કરી શકીએ કે દરેક વ્યક્તિને આપણે ફાળો ના આપી શકીએ કે કોઈની જોડે આપણે માગી પણ ના શકીએ. એનું મૂળ કારણ છે આપણે બચત નથી કરતા.
આપણે બચત નથી કરતા એ આપણી મોટી ખામી છે. અને બચત કરીએ થોડા ઘણા પૈસા, આપણે બધા આપણે ખેડૂત છીએ, આપણે બધા ખેતી આધારિત છીએ. કેટલા આમ હાથ ઊંચા કરજો, કેટલા નોકરીમાં છે? ગવર્મેન્ટ નોકરીમાં કેટલા? કોઈ નથી. આપણે બધા ખેડૂત છે, ખેતી આધારિત આપણે બધા બેઠા છીએ. ખેતી પાકે તો બરોબર, ના પાકે તો ઉભા રહીએ છીએ ને. કોઈના ઘરમાં પચાસ હજાર લાખ રૂપિયા બચત હોતી નથી. અગ્રાજી સાહેબ, આ વાસ્તવિક પરિસ્થિતિ આપણી આવી છે. આપણી જોડે બચત ના હોય તો તમે માનો કે બીએચએમએસ કે બીએમએસ કે કોઈ ડિગ્રી એમબીબીએસ ની લેવી હોય અને ફી ભરવી હોય નવગણજી સાહેબ, તો ક્યાંથી હોય? આપણી જોડે બચત જ નથી, પૈસો જ નથી. આપણે ક્યાંક ને ક્યાંક લેવા જવું પડે. લગ્નના ખોટા ખર્ચા આપણે કરી નાખીએ. એક બે મીઠાઈમાં પતી જતું હોય, રોટલી શાક હોય એમાં પતી જતું, આપણે વીસ વીસ આઈટમો બનાવી નાખે. ઘણા લોકો જમીન અડાણી મૂકીને પણ એ પ્રસંગ કરે, મારે તો આવું કરવું. ડીજે લાવે, ડીજે આવે એટલે કેટલું મોટું નુકસાન ડીજે ની અંદર, ખબર છે તમને? હવે તો એ ડીજે થી હાર્ટ એટેક પણ આવવા માંડ્યા છે. તમારા ડીજે નજીક આવે ને એટલે હૃદય, મને એટલી ખબર છે, એક ડોક્ટર જેડે મેં સાંભળ્યું કે એ ડીજે વાગતું હોય ને જો માના ગર્ભની અંદર બાળક હોય ને તો એ બાળકનું હૃદય પણ ઢીલું પડી જાય, એટલો ધ્રુજારો હોય છે અંદર. તમને બધાને ખબર છે, ટ્રાય મારજો, ડીજે ની આગળ ઉભા રહેજો, પછી ડીજે તમે વગાડો એટલે કોઈ યુવાન હોય એ યુવાન કદીએ ના પીતો હોય, રેકોર્ડ ઓછું રાખજો, કદીએ યુવાન ના પીતો હોય અને ડીજે પાર્ટી તમે રાખો ને એટલે તૈયાર થઈ નહીં જાય. આ છે કે નહીં? હાથ ઊંચા કરો, મારી વાત સાચી ખોટી? એવું ના બને કે હું અહીંથી બોલ બોલ કરું તમે આમ હલાવો, તમે વાતમાં ફેકમ ફેક થતું આવું બને ને. એમાં હું પણ આવી ગયો, તમારો પરિવાર પણ આવી ગયો ને મારો પરિવાર પણ આવી ગયો. આ વાસ્તવિકતા છે, આ બને છે એટલે મેં તમને કીધું છે. એટલે આ બધું જ આપણે બધાએ સાથે રહીને કામ કરવું પડશે. અને આ સોળ ગામમાં બંધારણ એવું કરો કે તમારું ઉદાહરણ આખા જિલ્લામાં લાગુ પડે એવું કરજો. આખા જિલ્લામાં તમારો સંદેશ જાય કે ભાઈ સોળ ગામ વાળાએ આ બંધારણ કર્યું. અજમલજી સાહેબ, તમે કર્યા પછી તરત જ ત્યાં બાજુમાં આપણે આ બેતાળીસ છે, પાંચ ગામ હોય, બાર ગામ હોય, બધાય મળવાના છે. લાઈન થી લાઈન, સ્ટેપ થી સ્ટેપ આપણે આ બંધારણ કરવાનું છે. એટલે તમારો પણ સાથ સહકાર ત્યાં જોઈશે. પણ વડીલોને ખાસ એક વિનંતી કરવી છે, બે હાથ જોડીને તમને એક મેં સાંભળ્યું છે અને આવું જાણવા મળે છે, ઘણા બધાને મા બાપ એ આપણા મા બાપ હોય છે. મા બાપે કોઈ કુમાતર કે એવું હતું નથી, પણ મા બાપની સેવા કરવી હોય તો આપણે જીવતા જેટલી કરવી હોય એટલી કરો.
જીવતા જેટલી કરવી એટલી કરો તોય ઉપર લખાશે. પછી માણસ આપણી માં કે બાપ આપણો જતો રહે અને પછી કે મારે હવે અહીંયા ડબ્બા રેડવા છે તો શું કામના નોકરજી? પછી પાછળથી કોઈ ખરું? એટલે આપ સૌને વિનંતી, એ પણ બંધારણમાં આવશે, જે પણ આપણા આગેવાનો સોળ ગામના કર્યું છે એ આવશે. પણ વડીલોને એક વિનંતી છે કે આપણા બાપ હોય, આપણા વડીલ હોય, બધે ફર્યા હોય. ઘણા વડીલો એવું કે કે તાર ડોહો તો ખૂબ ફર્યો, ખૂબ ગાધું કે કર્યું થાય ને આવું, એ લાગણીથી કે છે, એવું નથી, એના ભાવ ખોટો નથી, ભાવ નથી ખોટો, પણ લાગણીથી કે ભાઈ ખાધું છે ખવડાવો, આવું કે ને. પણ હવે આપણે એમાં પરિવર્તન લાવવું છે, બરોબર? કે આ જે વસ્તુ જે બને એ તમે સદંતર લાગુ કરજો. ગામે ગામ આગેવાનોની કમિટી બનાવી, સમિતિ બનાવજો. હું કે અજમલજી ત્યો આ બેઠેલા સ્ટેજ ઉપર બેઠેલા કોઈ તમને નહીં કહેવા આવે કે ભાઈ આ કેમ કર્યું. તમારા ગામે લેવલે તમારે કરવું પડશે. ગામ્ય લેવલે તમે કડક નહીં થાવ તો એ બંધારણ નહીં રહે. ખાસ લગ્નમાં જે ઘણા બધા આપણા અહીંયા જે જે મુદ્દા લખ્યા છે એનું આપણે પાલન કરવાનું છે. મરણ પ્રસંગે પણ આપણે પાલન કરવાનું છે, લગ્ન પ્રસંગે પણ કામ કરવાનું છે. આ બધું કેમ કરવું છે? કોઈ આ રાજકીય વાત નહીં, રાજકારણ માટે આ નથી વસ્તુ. આ તમે લાગુ કરશો ને સાહેબ, એટલે તમને ખબર પડશે કે તમારા ઘરમાં કેટલી બચત થાય છે. અને બચત કરશો તો તમને કંઈક ઉદ્યોગ કરવાનું પણ ખૂટશે અને ભણાવવાનું પણ ખૂટશે. તમને ખબર ન હોય આપણે કેમ ઉદ્યોગ નહીં કરી શકતા? આમાં બેઠા કોઈને ફેક્ટરી નહીં હોય, છે ફેક્ટરી? મેં એક એનું પણ ઉદાહરણ આપું. એક વ્યક્તિ હતો, સારો ધંધો હતો, મોટી આવક હતી, આપણા ઠાકોરમાં જ હતી. નામ નહીં આપતો હું, પણ મુદ્દા સાચા કહીશ. એ ઠાકોરે લગ્નમાં પચાસ લાખ રૂપિયા ખર્ચો કર્યો. કેટલો? લગ્નમાં પચાસ.
દાદા સુધી હાથ કરતો કરતો હેડ્યો દાદા, પણ અમે તો બે એટલે એ ગાડી વાળું પણ બંધ. ભલે પેક ગાડી લાવજો, પેક ગાડીમાં જવાનું, પણ સનરૂફ વાળી ગાડી બિલકુલ બંધ. આ મંજૂર છે બધાને? જય માતાજી.